સુરત જિલ્લાના ઉંભેળ ગામ ખાતે હાઈવે પર ફ્લાયઓવરની માંગ કરતા ગ્રામજનોએ કાળા કપડાં પહેરી વિરોધ દર્શાવ્યો હતો.
ઉંભેળ ખાતે નેશનલ હાઈવે પર વારંવાર જીવલેણ અકસ્માતો થતા ગ્રામ્યજનો લાંબા સમયથી ફ્લાયઓવર બ્રિજની માંગ કરી રહ્યા છે. તેના ભાગરૂપે આજરોજ ઉંભેળ ગ્રામ પંચાયત ખાતે હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તેમજ ટ્રાફિકના અધિકારીઓ સાથે લાંબી ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ કોઈ નિર્ણય નહીં આવતા લોકોએ રસ્તા પર બેસી ભજન કરી હાઈવે નંબર 48ને જામ કરવાનો પ્રયત્ન કર્યો હતો. ઉંભેળના ગ્રામ્યજનો 2015થી ફ્લાયઓવરની માંગ કરી રહ્યા છે. અવારનવાર હાઈવેના અધિકારીઓ સાથે મિટિંગનો દોર પણ કર્યો છે, પરંતુ કોઈ જ નિકાલ આજ સુધી ન આવતા આજરોજ ફરી આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો. જોકે ગ્રામ્યજનોને ફરી ફ્લાયઓવર બનાવી આપવાની ખાતરી આપતા તમામ આ કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી બમ બેરિકેડ મૂકી આપવાની ખાતરી પણ આપી છે.
સમાધાન કોઈ થયું નથી. આ જે કંઈક 15મી તારીખ જે આજે જે આંદોલનો કરવામાં આવ્યું છે એ ઉંભેળ પાસે ઓવરબ્રિજ બનાવવા માટેનું આંદોલન હતું. આ ઓવરબ્રિજ બનાવતા પહેલાં કેટલાક નાના મોટા પ્રશ્નો ઉદ્ભવે અને એ 10 મુદ્દાઓનો કાર્યક્રમ અમે નેશનલ હાઈવે ઓથોરિટીને આપવામાં આવ્યો. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી અગ્રવાલ સાહેબ અને ટ્રાફિક નિયમન અધિકારી સાથે એઓએ સંકલન કરીને આ જે મુદ્દાઓ ઓવરબ્રિજ બનાવવા પહેલાંના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ માટે એનું સરળતાથી નિવારણ આવી શકે એ માટે એઓએ લેખિત ખાતરી આપી છે. અને આજે જ 12 વાગ્યાથી એ બેરિકેડ્સ, રબર સ્ટેમ્પ એની જે કંઈ કામગીરીઓ છે એનો એ લોકો આરંભ કરનાર છે.
આ બ્રિજ માટે હાઈવે ઓથોરિટી કામ સમયસર નહીં કરશે તો આગામી રણનીતિ શું રહેશે?
હા, આવનારા દિવસોની અંદર આ આંદોલન 2015થી ચાલે છે.
15 તારીખે અમે
મિત્રો, સરકારોની વચ્ચે આ અંગેના પ્રશ્નો દિલ્હી સુધી આપણે મૂકી ચૂક્યા છીએ. 2015થી 2020ની અંદર આ અંગે કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ આજ સુધી આવી શક્યું નથી, જેથી કરીને આજે આ તમે જન આક્રોશ જોઈ શકો છો. અને આજે એટલા જ બુલંદ અવાજથી એવું કહેવામાં આવ્યું છે કે હજુ પણ અમે તમને એક તક આપીએ છીએ અને નેશનલ હાઈવે ઓથોરિટીએ અમારી પાસે જે 15 દિવસનો જે સમયગાળો માગ્યો છે કે 15 દિવસની અંદર અમે ચોક્કસ ન્યૂઝપેપરની અંદર અમે ટેન્ડરિંગ માટેની પ્રક્રિયા આરંભીશું, તો આ આંદોલન હાલ પૂરતું અમે સ્થગિત કરીને 15મી જાન્યુઆરીએ 9 વાગે આ જ કાર્યક્રમ ફરી જલદ આંદોલન વધારે આક્રોશથી હાથ ધરવામાં આવશે. હા, આ અંગે અમે લોકોએ પહેલાં જ જ્યારે મિટિંગની શરૂઆત થાય અધિકારીએ એવું કહેવામાં આવ્યું કે અમે ચોક્કસ ટેન્ડરિંગની પ્રક્રિયા, એટલે આ પ્રશ્ન મેં જ મૂક્યો છે કે આવનારા દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ આવવાની છે અને આ ચૂંટણી પ્રક્રિયાને લઈને આ અમારી ટેન્ડરની પ્રક્રિયાની અંદર કોઈ પણ પ્રકારનો વિક્ષેપ નહીં પડે એટલા માટે જેમ બને એમ તમે અધિકારીઓ સાથે લાઇઝનિંગ કરીને જેમ બને એમ શક્ય એટલું વહેલું ટેન્ડરિંગ બહાર પાડીને 14મી જાન્યુઆરી પહેલાં આ પ્રક્રિયા અટોપાવવી જોઈએ એવું અમે સૂચન કર્યું છે.
નહીં તો અમે ઇલેક્શનનો બહિષ્કાર કરીશું.
હા, જન આક્રોશની અંદર મહિલાઓનો આક્રોશ, વૃદ્ધોનો આક્રોશ, યુવાનોનો આક્રોશ આપ જોઈ શકો છો. એની અંદર જે અવાજ આપવામાં આવ્યો છે એમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જો હવે પછી જો આ કંઈક ખલેલ આવશે તો આવનારી ચૂંટણીની અંદર આ વિસ્તારના 35 ગામોની જે જનતાઓ છે એ ચૂંટણીનો બહિષ્કાર કરશે એવું જન આક્રોશમાં આપણે જોઈ શકીએ છીએ.
ધારાસભ્ય ઘટના સ્થળે નથી આવ્યા, પ્રજાના પ્રશ્નો વચ્ચે શું કહેશો વીડી ઝાલાવાડિયા વિશે?
વારંવાર ફોન કર્યો છે, તે છતાં સ્થળ પર આવ્યા નથી.
હવે એ અંગેની જે પ્રશ્નો જે છે એ અંગેનો આ અંગેનો અમે તમારી સાથે સંકળાયેલા છીએ. અમે સભાની અંદર હતા, ધારાસભ્ય કે સંસદ સભ્યોનો અમે કોઈ સંપર્ક કરી શક્યા નથી, એટલે આપ મીડિયા એમનો સંપર્ક કરીને આ અંગેનો જવાબ તમે એમની પાસેથી મેળવી શકો છો.
આગામી દિવસોમાં ગ્રામ્યજનોની માંગ ન સંતોષાય તો ગ્રામ્યજનો વધુ જલદ આંદોલન તેમજ આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો બહિષ્કાર પણ કરી શકે છે તેવું જાણવા મળ્યું છે. યાસિર કાગજી, G 24 News, Bardoli.